પરસ્પેક્ટિવ જ તમારો પથદર્શક હોય છે કે એને પ્રાણીઓ સાથે બહુ જ લગાવ હતો. તું તારા માતા પિતાને સમજાવને, શા માટે તને એ MBBSમાં જવાનો ફોર્સ કરે છે? અત્યારે આપણા ભારતમાં અથવા તો આ દેશમાં પૈસા નથી મળતા, કે હું શું કરું? અને ખાલી તારે તારો perspective, point of view change કરવાનો છે. યુનિવર્સનો એક જ નિયમ છે, full expression and expansion. Perspective જ તમારો પથદર્શક હોય છે. હું સેડ આપનું Evolve એમમાં ફરીવાર સ્વાગત કરું છું. આજે આપની સાથે જે વાત કરવાની છે એ વાત છે એક બાળકીની, જે પોતે બહુ જ કન્ફ્યુઝ હતી. 2 દિવસ પહેલાં એવું બન્યું કે બાળકી મારી સાથે મારા કેબિનમાં આવી અને મને કહેવા લાગી કે સર, હું બહુ જ કન્ફ્યુઝ છું. મેં પૂછ્યું, તું કન્ફ્યુઝ કેમ છે? એણે કહ્યું કે સર, મારા માતા પિતા મને એવું કહે છે કે તું નીટ કર અને પછી MBBSમાં એડમિશન લે. મેં એને કહ્યું, તું MBBSમાં એડમિશન લેવા માંગે છે કે નથી માંગતી? તો એણે કહ્યું, ના સર, હું તો વેટરનરી ડૉક્ટર બનવા માગું છું. મેં એને પૂછ્યું અને ત્યારબાદ મને એવી ખબર પડી કે એણે વેટરનરી ડૉક્ટર એટલા માટે બનવું હતું કે એને પ્રાણીઓ સાથે બહુ જ લગાવ હતો. એટલે મેં એવું પણ ક્લિયર કર્યું કે તને પ્રાણીઓ સાથે લગાવ છે કે તારી ઉંમરના બધા બાળકો અત્યારે પેટ રાખે છે, તો તને પણ પેટ રાખવાનો શોખ હોય અને તને એ પર્સપેક્ટિવથી તું જોતી હોય એવું તો કંઈ નથી ને? એણે કહ્યું, ના સર, મને પહેલેથી જ પ્રાણીઓ સાથે બહુ લગાવ છે અને હું એમની કેર કરવા માગું છું, એટલા માટે મારું ઇન્ટરનલ કોલિંગ એવું કહે છે કે મારે વેટરનરી ડૉક્ટર બનવું છે. તો પછી મેં એને કહ્યું કે તું તારા માતા પિતાને સમજાવને, શા માટે તને એ MBBSમાં જવાનો ફોર્સ કરે છે? ત્યારે એણે મને કહ્યું કે સર, મારા પપ્પા મને એવું કહે છે કે MBBSમાં સ્કોપ વધારે છે, એટલે કે પૈસા વધારે મળે છે, અને વેટરનરી ડૉક્ટરના અત્યારે આપણા ભારતમાં અથવા તો આ દેશમાં પૈસા નથી મળતા, એટલે તું શું કરીશ આગળ જઈને જો તને તારા પ્રોફેશનથી જો પૈસા ઉત્પન્ન નહીં થાય તો? એટલે મેં એને સમજાવ્યું કે તને પણ એવું લાગે છે? હા સર, મને પણ એવું જ લાગે છે અને એટલા માટે મને ડાઉટ આવે છે કે હું શું કરું. એટલે મેં એને કહ્યું કે જો તને જે ગમતું હોય ને એ તારે કરવાનું અને એના ઉપરથી તારે નવા નવા પર્સપેક્ટિવ ડેવલપ કરવાના. તને એવું લાગે છે કે આ ફિલ્ડમાં પૈસા નથી, પણ એ તારો એક પર્સપેક્ટિવ છે અને એ તારા માતા પિતાનો પણ એક પર્સપેક્ટિવ જ છે.
પૈસા ઉત્પન્ન કરવા માટે આપણે કોઈ ફિલ્ડ નહીં પણ એ ફિલ્ડને એક્સપ્લોર કરવાની જરૂર છે વધારે ડિટેલમાં. એ ફિલ્ડની જે માહિતી આપણી પાસે છે એ માહિતી સફિશિયન્ટ નથી, એટલા માટે આપણને એવું લાગે છે કે આમાં પૈસા નથી. સી, પૈસા તો byproduct હોય છે. તમે જ્યારે તમારા ફિલ્ડને, તમારા પર્ટિક્યુલર પ્રોફેશનને સમજી લો તો પૈસા ઉત્પન્ન કરવા બહુ અઘરી વાત નથી. પછી મેં એને એક્ઝામ્પલ આપ્યા. એક્ઝામ્પલ આવા હતા કે જો તું વેટરનરી ડૉક્ટર બની ગઈ માની લે, અને તું વેટરનરીમાં આગળ વધી રહી છે, ત્યારે તને એવો પણ આઈડિયા આવશે ને કે વેટરનરી ડૉક્ટર જે હોય છે એમને જ્યારે પ્રાણીઓની કેર કરતા હોય ત્યારે એમના ફૂડ વિશેની માહિતી હોય કે ના હોય, અને એમને જે માહિતી હોય એ બીજા કોઈને ના હોય. તું વેટરનરી પેટ ફૂડની ઇન્ડસ્ટ્રી બનાવી શકે છે. એઝ અ વેટરનરી ડૉક્ટર તારા જેવી ઇન્ડસ્ટ્રી બીજું કોઈ નહીં બનાવી શકે. અને વિચાર કર, ઇન્ટરનેશનલ માર્કેટ બનશે. એટલે પૈસો નથી એવું નથી. આના સિવાય પણ ઘણા બધા પર્સપેક્ટિવ મેં એને સમજાવ્યા. તું પેટ માટે પેટ શોપ્સ બનાવી શકે છે જે ઇન્ટરનેશનલ બ્રાન્ડ બની શકે છે. તું પેટ માટે એમની પેટ કેરના સલોન બનાવી શકે છે જે પણ એક ઇન્ટરનેશનલ માર્કેટ બની શકે છે. એટલે બિંગ વેટરનરી ડૉક્ટર, જો આપણે પ્રાણીઓને પ્રેમ કરતા હોઈએ તો આપણે એ જ ફિલ્ડમાં ઘણા બધા એવા બિઝનેસ બનાવી શકીએ છીએ. અને તું શું માને છે, એક જ માત્ર પ્રોડક્ટથી તમે જો પેટ માટે બનાવી હોય તો તમે કરોડોની મિલકત ઉત્પન્ન કરી શકો છો, જો તમારું વિઝન હોય. અને એઝ અ વેટરનરી ડૉક્ટર તું જો આવું કરીશ તો તારા જેવું કામ બીજો કોઈ વ્યક્તિ નહીં કરી શકે, કારણ કે તને સાચી ખબર છે કે વેટરનરી ડૉક્ટર બન્યા પછી પ્રાણીઓની સાચી જરૂરિયાત શું હોય છે, પ્રાણીઓ કેવી રીતે રહેવા જોઈએ. આ સાંભળીને એ તો અચંબિત થઈ ગઈ કે સર, આટલા બધા ડેપ્થમાં પણ આપણે બિઝનેસ કરી શકતા હોઈએ છીએ. મેં કીધું કે તું આ બધા બિઝનેસ જોવે છે, અત્યારે માર્કેટમાં છે, માર્કેટમાં આ બધા બિઝનેસ, અને ખાલી તારે તારો perspective, point of view change કરવાનો છે. જો તું આટલું ચેન્જ કરી દે ને તો તું એક નહીં મલ્ટિપલ બિઝનેસ બનાવી શકે છે. બસ તારો વિશ્વાસ તારી સાથે હોવો જોઈએ. એટલે વાલા દર્શક મિત્રો, આ બાળકીનું જે રિયલ લાઈફ એક્ઝામ્પલ છે ને એ આપણને ઘણું શીખવી જાય છે. પર્સપેક્ટિવ જ પથદર્શક હોય છે. તમારો પર્સપેક્ટિવ જો એક જ પ્રકારનો હોય છે તો તમારો પથ પણ એક જ પ્રકારનો હશે. અને જો તમે પર્સપેક્ટિવને વાઇડ કરી દો, વાઇડ ઓપન કરી દો, તો તમે જીવનમાં સફળતા મેળવી શકો છો. યુનિવર્સનો એક જ નિયમ છે, ફૂલ એક્સપ્રેશન એન્ડ એક્સપાન્શન. આપણે પણ આપણો એક જ નિયમ રાખવો જોઈએ, full expression and expansion. Perspective જ પથદર્શક છે. પર્સપેક્ટિવ બનાવો અને પથને પ્રજ્વલિત કરો. આવી જ સુંદર વાતો અને વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અમે આપની સાથે જોડાઈ રહીશું. Thank you.